DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે શ્રી એમ એચ શારદા મંદિર શાળા ખાતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈ શાળામાં રોજ માં આદ્યશક્તિ અંબે માના નવરાત્રી પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જ શાળામાં હાજર રહ્યા હતા. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયાવાલા તથા શાળાના ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટ્રેટિવ યોગેશ પટેલ, શાળાના સુપરવાઇઝર અનિલ ચાવડા અને લાલજી ચૌધરીની ઉપસ્થિતિમાં સૌ પ્રથમ માતાજીની આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ શાળામાં બોલાવવામાં આવી હતી. અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવરાત્રી પર્વની ઉજવણીનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
ચાલો એ, ચાલો ને.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈમાં આજરોજ તારીખ 5/10/2024ને શનિવારના રોજ માં આદ્યશક્તિ અંબેમાના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એડિશનલ ડ્રેસ પહેરીને જ શાળામાં હાજર રહ્યા હતા. શાળાના મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા તથા શાળાના આચાર્ય, ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ તથા શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માં અંબે માતાની આરતી દ્વારા આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો.